આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અંતર્ગત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં યુનિવર્સિટીના પ્રોફેસર, વિદ્યાર્થીનીઓ, સ્ટાફ અને નોન સ્ટાફ મહિલાઓ માટે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે આજે મહિલાઓ માટે આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પની અંદર પાંચસો કરતાં વધારે મહિલા વિદ્યાર્થીઓ, શિક્ષકોએ ભાગ લીધો છે, જેની અંદર મહિલાઓના થતા વિવિધ રોગોની પૈકી સ્કિનના હોય, દાંતના હોય, આંતરડાના હોય, હોમિયોપેથિક ટાઈપ હોય, હૃદયના હોય, ચેસ્ટના હોય, આવા વિવિધ અને આંખના હોય, નાક કાન ગળાના હોય, પેટના હોય, આવા પ્રકારના અલગ અલગ રોગના આજે કેમ્પ રાખવામાં આવ્યો હતો. અને એની અંદર આજે અમારા આદરણીય ડૉક્ટર મહેન્દ્રસિંહ ચૌહાણ સાહેબ, આદરણીય શ્રી સંજયભાઈ લાપસીવાલા સાહેબ, આદરણીય ડૉક્ટર કશ્યપભાઈ ખરચિયાજી, આદરણીય ડૉક્ટર પારુલબેન વડગામા, આદરણીય શ્રી બોર્ડ મેમ્બર અરુણ અરુંધતીબેન દેસાઈજી, અમારા આદરણીય કુલ સચિવ શ્રી ડૉક્ટર આરસી ગઢવીજી અને ડૉક્ટર અંકિતભાઈ, એવા વિવિધ લોકોએ આ કાર્યક્રમની અંદર હાજર રહ્યા હતા અને અમ- અમારા તમામ વિદ્યાર્થીઓને ખૂબ મોટું પ્રોત્સાહન પાર પાડ્યું હતું.
આઈ વિટનેસ અને એબી ન્યૂઝના તમામ દર્શકોને શુભકામનાઓ. ઇન્ટરનેશનલ વિમેન્સ ડે એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે આજે યુનિવર્સિટી, વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી ખાતે આપણા Vice Chancellor, Honourable Vice Chancellor શ્રીના અ, માર્ગદર્શનમાં તથા નેતૃત્વમાં, ચાવડા સાહેબના નેતૃત્વમાં આજે આપણે અહીંયા એટલે સુરત મેં સુરતમાં યુનિવર્સિટી ખાતે ડૉક્ટર મહેન્દ્રસિંહ ચૌહાણ, ડૉક્ટર કશ્યપસિંહ ખરચિયા તથા રજિસ્ટ્રાર શ્રી ગઢવીજીના સપોર્ટથી અમે આજે એક મહિલાઓ માટેનો સ્પેશિયલ હેલ્થ કેમ્પની આયોજન કર્યું છે. અને એનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જે આપણી મહિલાઓ છે, આપણા દેશની કે ગુજરાતની મહિલાઓ છે, ઘણી વખત પોતાની હેલ્થનું ધ્યાન નથી રાખી શકતા. ઘણીવાર સમયનો અભાવ હોય છે, ઘણીવાર નોલેજ બી નથી હોતું. તો આપણે એવું ઈચ્છીએ કે આપણા દેશની મહિલાઓ જે રીતે આપણે જે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સપનું છે કે મહિલાઓનું બી ઇન્વોલ્વમેન્ટ વધવું જોઈએ દરેક ક્ષેત્રમાં, મહિલાઓ ઇકોનોમીમાં બી ભાગીરૂપ થવી જોઈએ અને મહિલાઓનું હેલ્થ બી સારું રહેવું જોઈએ, તો એ વિઝનથી આપણે એવું ઈચ્છીએ છીએ કે મહિલાઓ જે છે યુનિવર્સિટીની, સ્પેશિયલી લેડી સ્ટુડન્ટ્સ અને લેડી સ્ટાફ અને એડમિનિસ્ટ્રેટિવ સ્ટાફ અને લેડી ટીચર્સ, એ બધાનું આજે એક હેલ્થ ચેકઅપ કેમ્પ રાખ્યું છે. એને દ્વારા અમે ઈચ્છીએ છીએ કે જો માની લો કોઈને કંઈ તકલીફ હોય તો એનું ડિટેક્શન થાય, એનું ડાયગ્નોસિસ થાય અને આગળ એમને ટ્રીટમેન્ટમાં લઈ જઈ શકીએ. અહીંયા ફિઝિશિયન, સર્જન, ગાયનેકથી માંડીને કાર્ડિયોલોજિસ્ટથી માંડીને free cardiogram, free echo, two D ઇકોનો report અને રૂટીન બ્લડ ઇન્વેસ્ટિગેશન્સ બધા ફ્રી ઓફ કોસ્ટ થઈ રહ્યા છે. બધા સિનિયર ડૉક્ટર્સ, ફેકલ્ટી ડૉક્ટર્સ અહીંયા ઉપલબ્ધ છે અને અમે ઈચ્છીએ કે મહિલાઓ પોતાના માટે સમય આપે, પોતાના માટે કમસે કમ રોજની ચાલીસથી પચાસ મિનિટ આપે, સારો ખોરાક લે ચાલીસ વર્ષથી ઉપરની મહિલાઓ દરેક વર્ષે પોતાનું હેલ્થ ચેકઅપ કરાવે, જેથી કરીને બ્રેસ્ટ કેન્સર છે કે ગર્ભાશયનું કેન્સર છે એ જલ્દી ડિટેક્ટ થઈ શકે. સાથે સાથે એમનો હિમોગ્લોબિનનો રિપોર્ટ બી ચેકઅપ કરાવે, જેથી કરીને કમસે કમ બાર ટકાથી ચૌદ ટકા હિમોગ્લોબિન હોવું જોઈએ, જે આપણા દેશમાં ત્રીસ ટકા મહિલાઓમાં ઓછું છે. તો એના કારણે ઘણી વીકનેસ લાગતી હોય છે, મહિલાઓ સશક્ત નથી હોતી, તો એ પણ ચેકઅપ કરાવે. અને એના સિવાય ઘણી બધી બીમારીઓ એવી છે કે ઘણી મહિલાઓને ખ્યાલ નથી હોતો, તો એ બધું કરવાથી મહિલાઓની જે બીમારીઓ છે એ જલ્દીથી એમને ખબર પડશે અને મહિલા હેલ્ધી હશે તો આખું ફેમિલી ખુશ રહેશે અને એ પોતે બી ખુશ રહેશે. તો મને લાગે છે કે એક હેલ્ધી ઇન્ડિયા તરફ અને હેલ્ધી સમાજ તરફ જવા માટે આપણે આપણી ચાલીસ પચાસ ટકા મહિલાઓને ના ભૂલી શકીએ. અને રિયલ અર્થમાં ઇન્ટરનેશનલ વિમેન્સ ડેમાં ફેલિસિટેશન કે સન્માન કરવા કરતાં આપણે એમની હેલ્થમાં ડેવલપમેન્ટમાં કે હેલ્થના ઇમ્પ્રુવમેન્ટમાં જો સહભાગી થઈએ તો એ સાચા અર્થમાં એક આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનું ઉજવણું કહેવાય. અને હું ખાસ ખાસ આભારી છું અમારા વાઇસ ચાન્સેલર શ્રી શ્રી કિશોરસિંહ ચાવડા સાહેબનું કે એમને અમને આ કરવાની પરમિશન આપી અને માર્ગદર્શન આપ્યું. ધન્યવાદ.
હું doctor Jagdish Sakhiya, dermatologist, Surat. International World Women's Day celebration માટે અહીંયા વીર નર્મદ અ, યુનિવર્સિટીમાં બધા ડૉક્ટરો, બધી બ્રાન્ચના ડૉક્ટરો ભેગા થયા છે અ, અમારા કુલપતિજીની હાજરીમાં. અને એમાં દરેક જે લેડીઝ છે એમનો ફ્રી કન્સલ્ટેશન, ચેકઅપ થશે અને જરૂરી ટ્રીટમેન્ટ આપવામાં આવશે, કારણ કે હેલ્થમાં જો વુમન છે ત્રણ જનરેશનને તારે, કારણ કે સ્કિન અમારી ડર્મેટોલોજીમાં કહીએ કે સ્કિન સીઈંગ is believing, કારણ કે સ્કિન સારી હશે તો ઇન્ટરનલ સિસ્ટમ તમારું ઓટોમેટિક સારું દેખાશે. ઘણી વખત શું થાય કે અંદર ખરાબી હોય અને બહાર તમે ખાલી ટ્રીટમેન્ટ કર્યા રાખો તો સારું રહે. તો તમારી ખાનપાન, તમારી લાઈફસ્ટાઈલ, તમારી સ્લીપ, બેલેન્સ ડાયટ છે, સ્ટ્રેસ ફ્રી છે અને બાકીનું એન્વાયરમેન્ટલ જે ફેક્ટર છે એનું face wash, sunscreen, night cream, તમે પ્રોપર ડાયટ છે. સૌથી પહેલાં તો ડાયટ, એક્સરસાઇઝ અને સ્લીપ અને સ્ટ્રેસ ફ્રી, આટલું સારું રહેશે તો તમારી સ્કિન હંમેશા લોંગ ટર્મ સારી રહેશે. તમારે ઓછામાં ઓછું ડર્મેટોલોજીસ્ટને બતાવવાની જરૂર પડશે અને એ રીતે તમારી ઇન્ટરનલ સિસ્ટમ પણ સારી રહેશે, કારણ કે ફિમેલ સારી રહેશે તો આખું કુટુંબ સારું.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે મહિલા દિનના અંતર્ગત આજ રોજ એક નિદાન કેમ્પનું આયોજન, મેડિકલ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ડૉક્ટર મહેન્દ્રસિંહ ચૌહાણ, ડૉક્ટર પારુલબેન વરગામા અને હું ડૉક્ટર કશ્યપસિંહ ખરચિયા, અમારી ટીમે માન્ય કુલપતિ સાહેબ અને કુલ સચિવ સાહેબના માર્ગદર્શન અને સહકારથી આજે આ કેમ્પ કર્યો છે. વિવિધ પ્રકારના ડૉક્ટર અને દરેક ફેકલ્ટીના ડૉક્ટર્સ અહીંયા ઉપલબ્ધ છે. લગભગ પાંચસોથી વધુ મહિલાઓ એનો લાભ લઈ રહ્યા છે. અહીંયા આંખના હોય, હાડકાના હોય, સર્જન, ગાયનેકોલોજિસ્ટ અને ફિઝિશિયન, ચેસ્ટ ફિઝિશિયન, ડાયટિશિયન, આ તમામ ડૉક્ટર, ઇવન કાર્ડિયોલોજિસ્ટ પણ અહીંયા હાજર છે. અહીંયાથી જે પણ રોગ નિદાન માટેના કેમ્પમાં આયોજન કરવામાં આવ્યું છે તેમાં કોઈ પણ ઇન્વેસ્ટિગેશન હશે એ સિવિલની ટીમ ફ્રીમાં કરશે, પણ તેમ છતાં બીજી જે કેમ્પની બીજા જે ઇન્વેસ્ટિગેશનની જરૂર પડે છે તેમાં પણ ડિસ્કાઉન્ટ રેટમાં અહીંયાથી કરવામાં આવશે, એવું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે.